હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટી મીઠી કઢી. કઢી બનાવવા માટે સૌ પહેલાં આપણે ખાટી છાશ લઈ લેશું. તેમાં બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દેશું. ચણાના લોટને અહીં આપણે ચાળીને લેવાનું છે, જેથી કરી અને લોટમાં ગાંઠા ન પડે. લોટ બધો છાશ સાથે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી હળદર ઉમેરી દેશું અને ચમચાની મદદથી બધું મિક્સ કરી લેશું. આ સમયે જો તમને છાશમાં લોટના ગાંઠા દેખાતા હોય તો એક વખત ઝેણી ફેરવી અને છાશને ઝેરી લેવાની, અથવા તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. હવે આપણી છાશમાં જરા પણ લોટના ગાંઠા રહ્યા નથી, તો તેને સાઈડમાં રાખી અને હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. કઢીનો વઘાર કરવા માટે એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે ઘી સરસ ઓગળી ગયું છે તો તેમાં ત્રણથી ચાર લવિંગ, એક તજનો ટુકડો, બે સુકેલા લાલ મરચાં, બે તમાલપત્ર અને બે મરીનો વઘાર કરી લેશું. બધી વસ્તુને ઘી સાથે એકદમ સરસ સંતળાવા દેશું. બધું ઘીમાં સંતળાઈ જાય ત્યારબાદ આપણે થોડા મીઠા લીમડાના પાંદ ઉમેરી દેશું અને તેને પણ ઘી સાથે સાંતળી લેશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને પણ ઘી સાથે સાંતળી લેશું. રાઈ એકદમ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં જીરું ઉમેરીશું. હવે જીરાને પણ ઘી સાથે સંતળાવા દેશું. બધા મસાલા ઘી સાથે એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે બધું સરસ ઘી સાથે સંતળાઈ ગયું છે, તો હવે આપણે તૈયાર કરીને રાખેલી છાશ ઉમેરી દેશું અને હવે ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દેશું. ચમચાની મદદથી કઢીને આ રીતે હલાવતા રહેશું અને એકદમ સરસ ઉભરો આવે ત્યાં સુધી કઢીને થવા દેવાની છે. હવે આપણે કઢીને સતત આઠથી દસ મિનિટ સુધી ઉકાળવાની છે. જેટલી વધારે કઢી ઉકળશે એટલી આપણી કઢી વધારે બનીને સારી થશે. વચ્ચે આ રીતે આપણે એક વાટકી નાખી દેશું, જેથી કરીને આપણી કઢી ઉભરાશે નહીં. અને જેમ જેમ આપણી કઢી ઉકળશે તેમ તેમ આપણે હળદર ઉમેરેલી છે તેના લીધે કઢીનો કલર પીળો થતો જશે. હવે કઢીમાં આ રીતે ઉભરો આવી રહ્યો છે. વચ્ચે વચ્ચે ચમચાની મદદથી આપણે આ રીતે હલાવતા રહેશું. તમે જોઈ શકશો કે કઢી આપણી પરફેક્ટ છે, વધારે જાડી પણ નથી અને એકદમ પાતળી પણ નથી. હજી જેમ જેમ આ કઢી ઉકળશે તેમ થોડી ઘાટી થઈ જશે. કઢી પણ તમારી પસંદ પ્રમાણે તમે ઘાટી કે પાતળી રાખી શકો છો. હવે કઢીમાં એકદમ સરસ ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આપણે તેમાં મીઠાશ માટે બે ચમચી દેશી ગોળ ઉમેરીએ છીએ. કઢીમાં ખાંડ કરતાં ગોળ ઉમેરી અને કઢી બનાવવાથી કઢી ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. ગોળ બધો ઓગળી જાય એ રીતે આપણે ચમચો ફેરવી લેશું.
અને ફરી પાછી કઢીને ઉકળવા માટે રાખી દેશું. કઢીને એકદમ સરસ ઉકાળવી ખૂબ જ જરૂરી છે. જેટલી વધારે વાર તમે કઢી ઉકાળશો એટલી જ કઢી સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. હવે તમે જોઈ શકશો કે કઢીમાં આપણે આ રીતે ઉભરો આવી રહ્યો છે. વાટકી નાખવાથી કઢી આપણી ઉભરાશે નહીં. ગેસની ફ્લેમને જો તમે આ રીતે હાઈ કરી દેશો તો ઉભરો કઢીમાં ઉભરો આવી અને કઢી ઉભરાઈને બહાર વહી જશે. પરંતુ જો તમે ગેસને ધીમો રાખી અને કઢી ઉકળવા મૂકી દેશો તો કઢી જરા પણ ઉભરાશે નહીં. ચમચાની મદદથી કઢીને આ રીતે મિક્સ કરતા જશું, જેથી કરી અને તળિયે બેસે નહીં. હવે આપણે ગેસને ધીમો કરી અને કઢીને પાંચ મિનિટ સુધી ઉકળવા માટે રાખી દેશું. ધીમા તાપ ઉપર કઢીને ઉકાળશું તો કઢી જરા પણ ઉભરાશે નહીં. તમે જોઈ શકશો કઢી આપણી આ રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં એક ચમચી જેટલો હું સિંગદાણાનો ભૂકો ઉમેર્યું છે. સિંગદાણાને શેકી અને મેં મિક્સરમાં ભૂકો કરી લીધો છે. સિંગદાણાનો સ્વાદ કઢીમાં ખૂબ જ સરસ આવે તો ચોક્કસથી ઉમેરવાનો. ફરી પાછો ચમચો ફેરવી અને કઢીને ઉકળવા માટે રાખી દેશું. તમે જોઈ શકશો કઢીમાં આ રીતે ઉભરો આવે છે અને પાછો નીચે બેસી જાય છે. આપણે વાટકી નાખેલી છે તેના લીધે કઢી આપણી ઉભરાશે નહીં. આઠથી દસ મિનિટ સુધી કઢીને ઉકાળવી ખૂબ જ જરૂરી છે. કઢી બનાવવામાં આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે આપણે વાટકી કાઢી લેશું. કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે તો તેમાં આપણે ઉપરથી લીલા ધાણા ઉમેરી દેશું. કઢીને મેં દસ મિનિટ સુધી ધીમા તાપ ઉપર સતત ઉકાળેલી છે અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. અને હવે કઢીમાં એક સિક્રેટ મસાલો બાદિયાનો ભૂકો કરી અને આ રીતે અડધી ચમચી જેટલો ઉમેરવાનો, જેથી કરી અને આપણો કઢીનો સ્વાદ બમણો થઈ જશે. હવે બધી વસ્તુ મિક્સ કરી અને એક મિનિટ માટે ગેસ ચાલુ રાખશું. બધું એક સરખું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. આપણી ગરમા ગરમ કઢી સર્વ કરવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારી આ ગુજરાતી કઢીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. ગરમા ગરમ કઢી સર્વ કરવા માટે તૈયાર છે. તો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.